અંકલેશ્વરમાં ધુમ્મસની ચાદર છવાઈ જતા હિલ સ્ટેશન જેવો માહોલ બન્યો છે. શહેરીજનોએ ધુમ્મસ સાથે ઠંડીની મજા માણી હતી. અંકલેશ્વરના વાતાવરણમાં ગત રાત્રિથી પલટો આવ્યો હતો, જેમાં શહેરમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. ધુમ્મસના કારણે મહત્તમ વિસ્તારોમાં વિઝિબિલિટી ઘટી હતી, જેના કારણે વાહન ચાલકોને વાહન હંકારવું મુશ્કેલ બન્યું હતું, જ્યારે ખેડૂતોની ચિંતામાં વધારો જોવા મળ્યો છે. અંકલેશ્વરમાં શુક્રવારની વહેલી સવારે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. સમગ્ર શહેરમાં વહેલી સવારથી ગાઢ ધુમ્મસની ચાદર પથરાયેલી જોવા મળી હતી, જેના કારણે વાતાવરણમાં ઠંડા પવન સાથે ઠંડીનો ચમકારો વધ્યો હતો. શહેરમાં સવારે હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળ્યો હતો. ગાઢ ધુમ્મસને કારણે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોએ દિવસે હેડલાઇટ ચાલુ રાખીને પસાર થઈ રહ્યા હતા. શહેર અને નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર દૂર દૂર સુધી ગાઢ ધુમ્મસના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવા માટે ભારે હાલાકી વેઠવી પડી હતી. આ વિસ્તાર ઔદ્યોગિક વસાહતોના કારણે વ્યસ્ત હોય હાઈવે પર વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો, જ્યારે અમુક શહેરીજનોએ ગુલાબી ઠંડી અને ધુમ્મસની મજા માણી હતી. જોકે ધુમ્મસના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.